Devbhumi Dwarka જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની હાલત કફોડી કરી દીધી છે. ખંભાળિયા અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકતા તૈયાર પાકને ભારે નુકસાન થયું છે. મેઘો કહેર બનીને વરસી રહ્યો છે, જેની સામે અન્નદાતા લાચાર બન્યા. ખેતરોમાં ઉભા મગફળી, કપાસ અને અન્ય પાક પલળી જતા છેલ્લા ચાર મહિનાની મહેનત પાણીમાં વહી ગઈ છે. ખેડૂતોએ જણાવ્યું કે આ વર્ષે ઉત્પાદન ઓછું થશે, દેવું ચૂકવવું મુશ્કેલ બનશે, ચિંતાનો માહોલ છે. તો ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક સર્વે અને વળતરની માંગ કરી છે.
કમોસમી વરસાદને લીધે નુકસાન બહુ થઈ છે. વીસ પચીસ વીઘામાં માંડવી હાવ નિષ્ફળ થઈ ગઈ છે, કાંઈ હળી ગઈ છે, માલનો ચરો પણ બગડી ગયો છે. કોઈ આધાર છે નહીં. સરકારને વિનંતી છે કે આમાં કાંઈક સહાય ખેડૂતને કરે.
કમોસમી વરસાદે છે ને ખેડૂતને વેરણ શેરણ કરી નાખ્યા. મોંઘા ભાવના બિયારણ, મોંઘા ભાવની સુપર, મોંઘા ભાવની દવા અને પાક જ્યાં તૈયાર થયો અને ખેડૂતના હાથમાં આવવાની તૈયારીમાં હતો ત્યાં મોઢામાં આવેલો કોળિયો ઝૂંટવી લીધો. કમોસમી વરસાદ આશરે કાલે બપોર પછીથી ચાલુ થયો, આખી રાત ચાલુ રહ્યો અને અઢીથી ત્રણ ઇંચ જેવો વરસાદ થયો. મગફળી તો ફેલ ગઈ અને થોડી ઘણી હશે એ માલે કડમ થઈ ગયો અને ચારો તો સદંતર નિષ્ફળ ગયો છે.
હાલ ખેડૂત ઉપર જે પરિસ્થિતિ બની છે વરસાદ રૂપે તે ભયંકર ખરાબ બની છે. ત્રણ પાકો, ટૂંકા ગાળાની મગફળી, લાંબા ગાળાની મગફળી અને કપાસ, ત્રણે ત્રણ પાક કમોસમી વરસાદના કારણે સદંતર ફેલ થયા છે. તો સરકારશ્રીના મારે એટલી વિનંતી છે કે ખરેખર કંઈક વિશેષ પેકેજ આપે. હવે આમાં કંઈ સર્વે કરાવવાની તો જરૂરિયાત રહી નથી. નાનો ખેડૂત હોય કે મોટો હોય, દરેકને નુકસાની છે જ છે ને છે જ. વગર સર્વે કરાવે અત્યારે તાતી એવી જરૂરિયાત છે સહાયની અને મદદની. તો સરકારશ્રીના નમ્ર મારી અરજ અને વિનંતી છે કે તાત્કાલિક વિશેષ પેકેજ જાહેર કરી અને ખેડૂતોને રાહત આપે.